ભોળાનાથની જય, પાર્વતી માતની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ફુલકાજળી વ્રત વિશે વાત કરીશું. શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ વ્રત લેવામાં આવે છે. મોટાભાગે કુંવારિકાઓ આ વ્રત લે છે. વ્રત કરનારે એ દિવસે સવારે ઉઠી નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જઈ શંકર પાર્વતીની પૂજા કરવી, ફૂલ સૂંઘવું. જ્યારે પાણીની તરસ લાગે ત્યારે ફૂલ સૂંઘીને જ પાણી પીવું. શંકર પાર્વતીને રીઝવવાનો આ મહિનો છે, માટે કુંવારિકાએ આ દિવસે તેમની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી અને મનને પવિત્ર રાખવું. જો બની શકે તો ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું. સાંજે ગાયની પૂજા કર્યા પછી જ જમવું. રાત્રે જાગરણ કરવું અને સ્તુતિ ભજનો ગાવા. આ વ્રત કરવાથી તેનો સંસાર ફૂલોની જેમ મગમગી ઉઠે છે. સુખ, શાંતિ, સંપત્તિ અને સંતાનોથી હર્યો ભર્યો બને છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ફુલકાજળી વ્રત વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.